શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે પિનલબેન સવાર સવારમાં જો દસ વાગી ગયા છે ને ચણા લાવી ગયા આજે.
આજે તો હોળી હો.
મસાલા ચણા છે જો, આ વઘારેલા ચણા આવા મજા આવે, ટેસ્ટી અને હેલ્ધી પણ કહેવાય ખાવા માટે. નહીં હતી. જય શ્રી કૃષ્ણ. નહીં હતી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા.
આજે તાર હોળી રમવાની?
holi રમીને આવી તું? holi રમીને આવી? લો, શું કે? હા,
કલર લગાયો.
ઓલે આ જબરો કલર લગાવ્યો તમે તો.
ચલો ચલો.
એવું
અન્નુ મામા કરી.
હારું હેડો.
જાય હવે.
લે
holi
હસ જો આરતી જમ આવી હતી બકા, કે તો ખરા.
જેમનું કેવા
હા, કરો છે એમ. હા,
બેનના પાણીયાનું.
પાયલ નો ને.
હમ.
હા, રેડો આવશું અમે, લશ્કર લઈને આવીશું. પેલું રહ્યું ને બધું જો. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ. આપણે દિત્યા હતી નાની નાની, એ દિત્યાના ઘરે જઈ રહ્યા છીએ ને આજે પણ હોળી આવી ગઈ છે. સરસ મજાનો આજે તહેવાર છે, તો સરસ મજાનું ત્યાં સજાવ્યું હો, એટલે તમને પણ બતાવીએ, મજા આવશે જોવાની. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને કમ્પ્લીટ બે માણસ જેટલું થઈ ગયું ને. હા, તો બન્યા રહો.
અને ભગવાન તમને દુનિયાની હરેક ખુશી તમને આપે અને આમ જ આગળ વધતા રહો બધા, અને અમે પણ વધતા રહીએ. તો વિડીયોની અંદર સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે હોળી માતાના દર્શન કરવા જઈએ છીએ તો તમને પણ દર્શન કરાવીએ. તો Pinuના પપ્પા ક્લિપ લેવાના કહેતા હતા, તે Pinu પપ્પા જશે અને વીડિયો શૂટિંગ થોડું કરતા આવશે અને દર્શન પણ કરતા આવશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
નહીં આવતું તો હાલવા બે
ત્રણસો રૂપિયા લીધા હો, બદલાવાની ગેરંટી.
મરચાં.
હમ.
અમને જો ને હોળી એક તો બૂમો પાડી પાડી ના લેવરાયું બધું. જો મોમાન પેલો તહેવાર ના લવાય આ બધું.
આ તો નહીં, આ મેલ લે પેલા ફુગ્ગા પર.
ના દસ વાગી ગયા તો એ છોકરો હજુ તો યા ચાલુ જ છે ચોકી. ચલો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.